જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે ગ્રીન સુરતી ઊંધિયાને પણ ટક્કર મારે તેવું દાણા મુઠિયાનું શાક બનાવવાનું છે. તો દાણા મુઠિયાનું શાક બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો શિયાળાની ઠંડીમાં ખાઈ શકાય તેવું દાણા મુઠિયાનું શાક બનાવવાનું શરૂ કરીએ.
સુરતી green ઊંધિયાને પણ ટક્કર મારે તેવું આજે આપણે ગ્રીન દાણા મુઠિયાનું શાક બનાવવાનું છે. તો તેની માટે અહીંયા આપણે ત્રણસો ગ્રામ જેટલી સુરતી ત્રણ દાણાવાળી પાપડીને ફોલીને લીધેલી છે, તમે જોઈ શકો છો. આને આપણે એક તપેલીની અંદર એડ કરશું. તેની અંદર આપણે એક ગ્લાસ જેટલું પાણી કરવાનું છે. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. આશરે અડધી ચમચી મીઠું એડ કરવાનું છે. દાણાને આપણે તપેલીમાં જ બાફીશું, કુકરમાં બાફવાના નથી. દાણા બફાય ત્યાં સુધીમાં શાક માટેની ગ્રેવી તૈયાર કરી લઈએ. તો તેની માટે અહીંયા આપણે દોઢસો ગ્રામ જેટલી પાલકને ગરમ પાણીમાં બાફી અને સીધી ઠંડા પાણીમાં એડ કરી અને પછી લીધેલી છે. આ કરવાથી પાલકનો કલર એકદમ ગ્રીન રહે છે, તમે જોઈ શકો છો. ધાણા એડ કરવા. ત્યારબાદ પંદરથી વીસ ફુદીનાના પત્તા એડ કરશું. ત્યારબાદ એક મોટો ટુકડો આદુનો લેવાનો છે, તે એડ કરશું. તીખાસ માટે ચારથી પાંચ મરચી એડ કરશું. આ બધી વસ્તુને પીસી લઈએ. કેટલી સરસ ગ્રીન આપણી પ્યોરી તૈયાર થઈ છે. અને આ બાજુ આપણા દાણા પણ સરસ બફાઈ ગયા છે. દાણા બાફતી વખતે મેં ચપટી સોડા એડ કર્યા હતા, એટલે દાણાનો કલર એકદમ ગ્રીન રહ્યો છે. હવે દાણા મુઠિયાના શાક બનાવવા માટેના મુઠિયા તૈયાર કરી લઈએ. તો તેની માટે અહીંયા આપણે ચણાના લોટનો ઉપયોગ કરવાનો છે. અઢીથી ત્રણ ચમચા જેટલો ચણાનો લોટ એડ કરશું. ત્યારબાદ તેની અંદર બે ચમચી જેટલી મેથીને ઝીણી ઝીણી ચોપ કરીને લીધેલી છે તે એડ કરશું. બે ચમચી જેટલા ધાણાને ઝીણા ઝીણા ચોપ કરીને લીધેલા છે તે એડ કરશું. એક ચમચી જેટલી આદુ મરચીની પેસ્ટ લીધી છે, તેની અંદર આદુનું પ્રમાણ થોડું વધુ રાખશું. ચપટી વરિયાળી એડ કરશું. એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. અડધી ચમચી હિંગ એડ કરશું. ચપટી હળદર એડ કરશું અને એક લીંબુનો રસ એડ કરશું.
આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. એક ઝીણી ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરશું, જેથી કરીને આપણી ગોળી સરસ જાળીદાર બને. ત્યારબાદ બે મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. એક ચમચી ખાંડ એડ કરશું. એક મોટા ટુકડા દૂધીને ખમણીને લીધેલી છે તે એડ કરશું. દૂધી એડ કરવાથી આનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો મુઠિયા માટેનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. દૂધી એડ કરવાથી લોટની અંદર પાણી એડ નથી કરવું પડતું અને મુઠિયા એકદમ સરસ બને છે. નાની નાની ગોળી બનાવી લેશું આમાંથી. તમે જોઈ શકો છો આ એક સરખા માપથી જ આપણે બધા મુઠિયા બનાવી લેવાના છે. દાણા મુઠિયાનું શાક સ્વાદમાં ખૂબ જ સારું લાગે છે. જોઈ શકો છો તમે, આવી રીતે બધા મુઠિયા તૈયાર કરી લેવાના છે. ચાલો ફટાફટ આને તળી લઈએ. હવે ગેસ ઓન કરશું અને એક પેનની અંદર ચારથી પાંચ મોટા પાવડા જેટલું તેલ એડ કરવાનું છે, જેથી તેની અંદર જ આપણું શાક સરસ બની જાય. અને આપણું તેલ હળવું ગરમ થાય ત્યાર પછી તેની અંદર આપણે ગોળી એડ કરશું. પહેલાં આપણે ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની છે. ગોળી એડ કરીએ, પલટાવી પલટાવી અને આપણે ગોળીને તળીશું. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે, જેથી કરીને આપણી ગોળી સરસ તૈયાર તળાઈ જાય અને અંદરથી કાચી પણ ના રહે. મુઠિયાના કલરને એકદમ ગોલ્ડન બ્રાઉન થવા દેવાનો છે. તમે જોઈ શકો છો કેટલો સરસ ગોલ્ડન બ્રાઉન આપણા મુઠિયાનો કલર આવ્યો છે. એક પ્લેટની અંદર કાઢી લઈશું અને આવી જ રીતે આપણે બીજી બધી ગોળીને પણ તળી લેવાની છે. હવે આપણા દાણા મુઠિયાના શાક માટેના મુઠિયા સરસ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને અંદરથી કેટલા સરસ જાળીદાર છે અને એકદમ પોચા રૂ જેવા આપણા મુઠિયા બનીને તૈયાર થયા છે. તો મુઠિયા બની ગયા છે. ચાલો ફટાફટ શાક બનાવી લઈએ. અહીંયા આપણું તેલ ગરમ જ છે, તેની અંદર એક ચમચી જેટલું જીરું એડ કરશું, એક ચમચી જેટલી વરિયાળી એડ કરશું, ત્યારબાદ એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરશું, એક વઘારનું મરચું એડ કરશું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું, આઠથી દસ લીમડાના પત્તા એડ કરશું અને અહીંયા બે મોટી ચમચી જેટલા તલ એડ કરવાના છે. અને ત્યાર પછી તૈયાર કરેલી ગ્રેવી એડ કરશું. બધી ગ્રેવી એડ કરી દઈએ, મિક્સ કરી લઈએ અને ગ્રેવીને આપણે બે મિનિટ સુધી આવી રીતે ગેસ ઉપર ઉકળવા દેવાની છે. બે મિનિટ માટે ગ્રેવીને ઢાંકી દઈશું. બે મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો જે તેલ છૂટું પડ્યું છે તેનો કલર પણ એકદમ સરસ ગ્રીન થઈ ગયો છે અને હવે આપણી ગ્રેવીની અંદર કચાશ પણ નથી રહી. હવે આની અંદર તૈયાર કરેલા દાણા એડ કરશું જે આપણે બાફી લીધેલા છે. મિક્સ કરી લઈએ. આ શાક ઘરે જરૂરથી બનાવવાની ટ્રાય કરજો અને શિયાળામાં તો ખૂબ જ સારું લાગે છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આપણે એક ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને ત્યાર પછી એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. મિક્સ કરી લઈએ. હવે આપણે આને ઢાંકીને મૂકી દઈશું બેથી ત્રણ મિનિટ માટે. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણી ગ્રેવી કેટલી સરસ ઉકળી રહી છે. એક ચમચી જેટલી ખાંડ એડ કરશું. ત્યારબાદ આપણે તૈયાર કરેલા મુઠિયા એડ કરવાના છે. ધીમે ધીમે કરી બધા મુઠિયા એડ કરી દઈએ, મિક્સ કરી લઈશું. હવે આને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે, જેથી કરી અને આપણી ગોળી સરસ સોફ્ટ બની જાય. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો આપણું શાક એકદમ સરસ બનીને. હવે આપણું શાક થોડું ઢીલું છે, થોડી ગ્રેવી વધારે છે, તો આની અંદર આપણે તૈયાર કરેલા બેથી ત્રણ મુઠિયાને મસળીને એડ કરવાના છે. આવી રીતે હાથ વડે મસળીને એડ કરશું. આવી રીતે એડ કરવાથી શાક થોડું ડ્રાય થશે. જો તમને ઢીલું શાક ભાવતું હોય તો આ વસ્તુને તમે સ્કીપ કરી શકો છો. બેથી ત્રણ મુઠિયા એડ કરવાના છે.
મિક્સ કરી લઈએ. શાક તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તેની અંદર અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેની અંદર ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું. તો તૈયાર છે શિયાળાની ઠંડીમાં ખાઈ શકાય તેવું આપણું દાણા મુઠિયાનું શાક. ચાલો ફટાફટ સર્વ કરી દઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું સુરતી ગ્રીન દાણા મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો અને આનો કલર પણ કેટલો સરસ ગ્રીન આવ્યો છે. તો કોમેન્ટમાં જરૂરથી લખજો કે તમને મારા આ શાકની રેસીપી કેવી લાગી અને બનાવવાની તો જરૂરથી ટ્રાય કરજો. શિયાળામાં ખૂબ જ મજા આવે છે આ શાક ખાવાની. ઉપરથી થોડા ગાર્નિશિંગ માટે ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું. તો તૈયાર છે આપણું દાણા મુઠિયાનું શાક. જો તમને મારા આ શાકની રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree Healthy Foodને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વીડિયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.